પણ દૂધ જ ન હોય તો તમે પાણી શેમાં નાખી શકો? પાણી નખાતું જ નથી દૂધમાં. એવું લાગે તો સાઠ રૂપિયા કરી નાખજો, આમાં દૂધનો ધંધા કરતા હોય. એક ભાઈ તરીકે આ જહાડી બીજ છે એટલે, અને મારા બાપ આ બીજના દૂધ આપણે મેળવતા નહીં. દૂધના એ એ બીજના દૂધની સાસ ન ફરતી. પ્રાર્થના કરીને કહું, સો રૂપિયા કરી નાખજો લીટરે, જેને પહોંચ થાય એ લેશે, પણ એમાં ભેળચેળ ન કરતા, કારણ કે એ કયક નાના નાના એ છોકરાઓના ભવિષ્ય બગડશે. અરે સો રૂપિયા કરો ને, લેવું હોય તો લે, નકર જાય ને ઘીરે. હા, તમને ચોખ્ખું કહું, દૂધમાં ભેળ ન કરતા. પેલા તો આપણે વેચતા જ નહીં, પણ અત્યારે સમય છે વેચાય, એમાં કાંઈ ઓલા બિચારા તો તો આપણે દૂધ ન વેચીતા બંગલામાં રહેતા એની પરજા મીરી ન જાય ભાઈ, એટલે એને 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 એના હાટું આપણે વેચવું, એમાં કાંઈ ઘટે નહીં. પામોલીનનું ન બનાવે કોઈ. એસી એસી ટકા દૂધમાં ભેળ થાય છે અને વગોવાઈ છે આપણે માલધારીના દીકરા વગોવાઈ છે. મેં તો ગાંધીનગરના કાર્યક્રમમાં કીધું હતું કે તમારા આયલી અમારા નેહડાવાળાને ગામડાવાળાને કેન લઈ લઈ નેહડામાં ખાણ પોગાડતા હોય અને એ દૂધ ડેરીમાં આવે અને ન્યા કદાચ કાંઈ ભેળચેળ થતી હોય ને તમે અમને એમ કહો છો કે આ ગામડામાં દૂધ બહુ ખરાબ આવે છે. મને પ્રસંગ એક યાદ આવ્યો સાહેબ, એક શહેરનો વેપારી નેહડાની અંદર ઘી લેવા માટે ગયો કે નેહડામાં ચોખ્ખું ઘી મળે, એ લોકો ભેળચેળ ન કરે. અને એ વેપારી માણસ પોતાની ગાડી લઈને નેહડે ગયો, ઘી લીધું, બે કિલો ઘી લઈ અને માણા ઘેરે આવ્યો. પણ એ માણસને વિચાર આવ્યો કે આ લોકો ભેળ તો ન કરે પણ તોલમાં તો કાંઈ દગો નહીં કરતા હોય ને, એમ કરી અને એમ કહેવાય કે એ ઘીની બરણીને કાંટા ઉપર નાખી સાહેબ, બસો ગ્રામ ઘી ઓછું આવ્યું. બસો ગ્રામ ઘીનો સવાલ નહોતો, પણ એક ભરોસો હતો કે નેહડા વાળા કોઈ દી ખોટું ન કરે. આજ ઈ મેળે ખોટું કરવા માણા ગાડી લઈને આવ્યો પાછો અને એસી વર્ષની ડોહીમાં બેઠી હતી, જેને ઘી જોખીને આપ્યું હતું, એને કીધું કે માં આ મોતના ઘાટે બેઠા છો અને અમને વિશ્વાસ છે કે નેહડામાં જીવનારો માલધારીનું માણા કોઈ દી દગો ન કરે, અને માં તું એસી વર્ષે બેહીને આ તોલમાં દગો. તા તો બાઈની આંખ વાલી સાહેબ શ્રાવણ ને ભાદરવો વયા ગયા કે શેઠ અમારો મોત થાય, મારા બાપ તમે આવું ન બોલો, અમે દગો કરીએ તો તો અમારો હુરજ દૂધળો મળે થાવા, અને અમે દગા કરશું તેથી બીજના દર્શન કોઈ નહીં કરી શકે. સૂરજને ચંદ્ર ઝાંખા થઈ જાય કે પણ તો આ રહી બળને આ બસો ગ્રામ ઘી ઓછું છે. આહુડા લૂસતા લૂસતા એ નેહડાની માલધારીની માં તેથી એટલું બોલી કે શેઠ માફ કરજે, અમારી પાસે બાપ કાંટા હોય તોલા ન હોય.
તારે બે કિલો ઘી જોતો તો મારી પાસે બે કિલોનું તોલું નહોતું, પણ અઠવાડિયા પહેલા મારો દીકરો તારી દુકાનેલી બે કિલો ખાંડ લાવ્યો હતો, ઈ પડીકું એમણામ બાંધેલું પડ્યું હતું, એની ભારોભાર મેં તને જોખીને આપ્યું. કહેવાનો અર્થ, તમે એક દસ રૂપિયાની ખાંડમાં કોકને છેતરવા જાઓ તો અખિલ બ્રહ્માંડનો માલિક તમને પાંચસો રૂપિયાના ઘીમાં તોડી નાખશે. જેની પાસે એવું તત્વ પડ્યું હોય. અને બીજી વાત કે આપણી પાસે ભોળપ તો છે જ ભાઈ, એટલે આપણી નજીક ભગવાન છે. આ કાળિયો ઠાકર આપણે નેહડે શું કામ આવ્યો ભાઈ? શું કામ? જોડિયા પીએસઆઈ હતા ભરવાડ સાહેબ, મોરારી બાપુની કથા હતી ત્યારે અમે પોલીસ સ્ટેશન બેઠેલા, રાતના બબે ત્રણ ત્રણ વાગે. બહુ સત્સંગી માણસ છે પીએસઆઈ, પણ એ આનંદ બહુ કરાવે. એમાં કોઈ પૂછ્યું, અમે બેઠા હતા કે તમારા નેહડે કૃષ્ણ શું કામ આવ્યો? ત્યારે ભરવાડ સાહેબે બહુ ટૂંકો જવાબ આપ્યો કે કોઈ પણ ના ઘરે ભગવાનનું થાપન કરવું હોય તો ગાયનું ચાણ અને ગૌમૂત્ર લીપવું પડે. તા કે હા, તા કે અમારે ગોઠણે ગોઠણે હતું અમારે ઘરે. તમારે કૃષ્ણને રાખવો હોય તો ભોળપ જોશે, ઘરે ગાય પણ જોશે. ગાય કહેતા સત્ય, તેત્રીસ કોટી દેવનો વાસ હોવો જોઈએ. ભોળો અહીંયા ભગવાન હોય. એક આપણા માલધારીના નેહડું અને એમાં સંતો ટેલે આવ્યા બાપુ, એને હા બોલજો, મને પ્રસંગ આ બાપુની કથામાં લીધેલો છે, હું તમને આપું, આજ મને યાદ આવ્યું એટલે. એટલે ઓલા ઓલો એને એક નેહડે એક છોકરો બહુ સારો ખાધે હઈ રહ્યો, અઢી શેર લોટનો આ રોટલા કરી ગયો ત્યારે માંડી ધરાય, નાનું મદનિયું જ હોય હાવ ગોરી સાહેબ. એટલે એમાં સાધુ આવ્યા, એટલે બાપુએ કીધું કે બોલો બેટા કેસા ચલ રહા હૈ? અરે બાપુ ધુબાકા ચલ રહા હૈ, કુછ કામકાજ હો તો બોલો. કે બાપુ કામકાજમાં બીજું કાંઈ ના, છોકરો ખાજે વજો જાય, આ મોટો થાય તો અમને ખાઈ જાય, આ અત્યારે જો અઢી શેર ઉલાળી જતો હોય તો એક બાપુ કામ કરો, તમે આને તમારે હારે લેતા જાઓ. કે કોઈ વાત નહીં બેટા, મેં લે કર જાતા હું. ઓલો છોકરો કે બાપુ લઈ જતા પેલા વિચાર કરજો, આ ગામે મારું નામ અઢીઓ પાડી દીધું છે, અઢી શેર લોટ ખાવે અને તમારે પછી અઢી શેર પાકું જોખીને દેવું પડશે. અરે બેટા એ જગા મેં તો કોઈ ટુકડે કી કમી થોડી હોતી હે બચ્ચે, ચલ મેરે સાથ. બાપુને એમ કે આને વાર વ્રત ને એવું કરાવી કરાવીને થોડોક ધીરો પાડી દે, પણ એ કઈ ખોટી વાત પડે ને. હાવ લઈ ગયા. રોજ તમને કોઈ એ લહેર કરે ને એ ધુબાકાન જગ્યામાં આશ્રમમાં તો અમથું તો ભાવે બહુ આપણને, કારણ કે એમાં પ્રસાદ છે એટલે. ઓલો અઢી શેર લોટનો રોજ રોટલા ખાય. એમાં અગિયારસી એકાદશી આવી એટલે હાજે હવારમાં એકાદશી થતી એટલે હાજે બધા સેવકોને અને શિષ્યોને બોલાવી અને ગુરુજીએ કીધું કે કલ એકાદશી હૈ, સબકો ઉપવાસ કરને કા હૈ. ઓલો કે આપણે નહીં બકતા બાપુ, આપણે પહેલી બોલી કરીને આવ્યા હતા, ભૂખ્યો નહીં રહું. અરે કે બેટા એ આશ્રમ કા નિયમ હે. અરે નિયમ બાપુ તમારે ઘેરે રાખો અને મને મૂકી જાઓ મારી ઘેર. નહીં બેટા, કે નહીં નહીં બાપુ, આપણે આપણે પહેલી વાત કે આપણે આપણે ભૂખ્યા ન રહીએ, ખોટું હું. એટલે બાપુ કીધું કાંઈ વાંધો નહીં, તને હું અઢી શેર લોટ આપી આ નદીને સામે કાંઠે નદીના પટમાં જઈને તારી હાથે બનાવી અને જમી લેજે. કે કાંઈ વાંધો નહીં, તો હાથે બનાવી લેવી, ખાવા મળતું હોય તો હાથે બનાવી લેવાય. કે વાંધો નહીં બાપુ. એ વાસણ આપી દીધા, અઢી શેર લોટ આપી દીધો. અને હુતા પેલા ગુરુએ એટલું કીધું કે એક તને ખાસ કહું બેટા અઢિયા, શું કે ઠાકરને જમાડીને પછી જમજે. થાળી તૈયાર થઈ જાય પછી તું ઠાકરને એ જમાડીને પછી જમજે, એને ધરજે. તા તો અઢિયાને પોરહના પલ્લા છેડવા મળ્યા કે ઠાકર આપણી લાઈનનો માણસ છે, ઈ એકાદશી રહેતો નથી ફાઇનલ. અરે કે ન જમે તો બે ટીકા મારીને ખવડાવું, બાકી જમેડા વગર જમવું નહીં. કોરી શિલોટ સાહેબ લખાઈ ગયું, ઠાકરને જમાડીને જમવું. એકાદશી સવારનો દિવસ, બપોર થયું, રાંધીને તૈયાર કર્યો અને બરોબર થાળી ઢાંકી નાખ્યું, વિશીને કીધું કે એ મારા ગરુના ઠાકર જટ આવો, તમે જમી લ્યો એટલે પછી હું ઝપટ કરું. અને અંદરથી પુકાર થયો અને હાવ પેલો પુકાર, અને ભગવાનને લહેર ચડી કે આ ભોળા માણસે હાથે રાંધ્યું છે. આંખ ખોલી તો ઠાકર કાળિયો ઠાકર પોતે ખાય, રામચંદ્ર ભગવાન. તો ઓલે આંખ ખોલી કે ઓય ક્યાં ના સબો? એટલે ભગવાને કીધું ઠાકર, પણ મોઢા માલી બોલતો ખરો, ભગવાન ક્યાંય બોલાય નહીં આની સામે. ભગવાને ઈશારો કર્યો જમતા જમતા હું બોલતો નથી, મૌન છે, સારું ઝપટ કરો. ભગવાન અઢી શેરનું ખાઈ ગયા, ઠામડાનો ઘા કર્યો, ઓલો ઉલાળ ગયો, ઓલો ઓલા અઢિયાનો મગજ ગયો કે આવા ઠાકર હોય એ વાહ વધવા દેવાય, વધવા થોડુંક વધવા દેવાય, રાંધી રાંધીને મરી ગયો, ફૂકું મેં અમારી. ભગવાન તો બોલ્યા વગર સટકી ગયા કે આને બહુ ખોટી ન થવાય. ભગવાન વયા ગયા ન્યાલિયાન. બરોબર બીજી એકાદશી આવી એટલે કીધું કે ગુરુજી કેમ તમારો ઠાકર તો ઝપટ કરે મારી કોયડે ડો, પાંચ શેર પૂરો આપો, અઢી શેર એનું અઢી શેર મારું. ગુરુને શું થયું, કોઈક મિત્ર મળ્યો હશે.
પાંચ શેર લોટ આપ્યો, પાંચ શેરની રસોઈ તૈયાર કરી અને બરોબર એમ કહેવાય કે પાંચ શેરની રસોઈ તૈયાર થઈ અને કીધું કે હે મારા ગુરુના ઠાકર, તમે તારે રપટ કરીને આવો. આજ ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યાં ઊભા થયા નીકળવા માટે, અહીંયા પધારવા માટે, એટલે ભગવતી જાનકીએ કીધું કે ઓલી એકાદશી એકલા ક્યાં જમી આવ્યા? કે આમ જો દેવી, મસ્તીનો રસોઈયો, પણ મૂંગું મૂંગું ખાઈ લેવાનું, લેક્ચર નહીં કરવાનું, કે હા બોલવાનું નહીં. અને કર્યું છે બે જણાનું. અઢિયાએ જ્યાં આંખ ખોલી તો રામ ભગવાન માં જાનકી બે જમે. ઓલો જોઈ ગયો, વાહ વાહ વાહ. હળોક દિન રામની પાસે કોણી મારી. એટલે ભગવાને કીધું, એમ તમે પરણેલા છો, સરસ, લ્યો આ એ ખાધે તમારી જેવા જ, એ સારું ખાઈ જાવ, બીજું હું. ભગવાન રામ અને જગદંબા જાનકી જમી લીધા, થાળી સાહેબ ખાલી. ત્રીજી એકાદશી આવે એટલે કીધું હાડા હાથ શેર ગુરુ, કેમ તા કે તમારો ઠાકર પરણેલો છે, તમારી ઘરે હાવ કોરો નથી. હાડા હાથ શેર પૂરું, બે માણસનું પાંચ શેર ને અઢી શેર મારું બીજું, હાડા હાથ શેર પાકું. ફરીવાર ગુરુને એવું થયું કે આને ફરીવાર કોઈ એવો મિત્ર વધ્યો હશે. હાડા હાથ શેર આપ્યું. એ ત્રણ જણાની રસોઈ તૈયાર કરીને એટલું જ બોલ્યો કે હે મારા ગુરુના ઠાકર, એના ઈ પધારો. માં જાનકી ભગવાન રામ જ્યાં ઊભા થયા ત્યારે લક્ષ્મણજી એટલું કીધું કે ચૌદ વર્ષ પગ મેં કસર્યા અને આ તમે ઓળખરે એકલા ને ઓલે વખતે તમે બે માણા એકલા એકલા જમી આવ્યા. તો કે લક્ષ્મણ જો તને લઈ જાઉં પણ ઓલો બટક બોલો છો, ક્રોધ નહીં કરવાનો. અરે કે પ્રભુ બોલ્યો, આ ધોબી બોલ્યો તો કઈ બોલ્યો હું? રાવણ માર્યા પછી બાંધવાનું જ બંધ કર્યું, પછી ક્યાં વાત?